જય શ્રી કૃષ્ણ. Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. આજે આપણે બાળકોનો પ્રિય એવો નાસ્તો બનાવીશું, હૈદરાબાદી ટોસ્ટ. એની અંદર આપણે બ્રેડ જોઈશું. એની અંદર આપણે આ બાફેલા બટાકા છે, લીલા ધાણા છે, મીઠું છે, આમચૂર પાવડર છે, આ લીલા કાપેલા મરચાં છે, એને ગાર્નિશ કરવા માટે આ સમારેલી ડુંગળી છે અને ઝીણી સેવ છે. આ રૂટીન મસાલા છે. હવે આપણે આ બાફેલા બટાકા છે એને આ મેસરથી આ રીતે મેશ કરી દઈશું. બટાકાને આપણે તરત બાફીને કરીએ તો માવો ઢીલો થઈ જાય છે, એટલે અડધો પોણો કલાક પહેલાં એને બાફી દેવાના, પછી ઠંડા કરી દેવાના. ઠંડા કર્યા પછી આ રીતે મેશ કરી દેવાના. બધા બટાકા બટાકા એક સરખા મેશ થઈ જાય ત્યાં સુધી એને મેસરથી મેશ કરતું રહેવાનું છે. હવે આપણે આ બટાકા મેશ થઈ ગયા છે. હવે આપણે એની અંદર જે પ્રમાણે આપણે બાળકોને, મોટાને, નાનાને જેવી તીખાશ ગમતી હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર નાખવાનું. હું અત્યારે એક ચમચી લાલ મરચું પાવડર નાખું છું. એની અંદર થોડીક હળદર નાખવાની, એક ચમચી ધાણા જીરું નાખવાનું છે. એની અંદર આપણે આ કોથમીર સમારેલી છે એ એકથી બે ચમચી નાખીશું. પછી એની અંદર માપસર મીઠું નાખીશું. આમચૂર પાવડર છે એનાથી થોડી આપણને ખટાશ લાગે છે એટલે અડધી ચમચી આપણે આમચૂર પાવડર નાખીશું. આ લીલા મરચાં સમારેલા છે એ આપણને જે પ્રમાણે બાળકો ખાઈ શકે એ પ્રમાણે હું અડધી ચમચી મરચાં નાખું છું. હવે આ બટાકાનું પૂરણ છે એને આપણે હાથથી આ રીતે બધો મસાલો ભળી જાય એ રીતે મિક્સ કરી લઈશું. આ નાસ્તો તમે તમારા બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકો છો. કોઈ પણ ટાઈમે આ બનાવીને તમે ખાઈ શકો છો. એવો ટેસ્ટફુલ નાસ્તો બને છે. હવે આપણું આ પૂરણ તૈયાર થઈ ગયું છે.
આપણે ચોપિંગ બોર્ડ લીધું છે, એની પર આ બ્રેડ મૂકી છે. હવે આ એક એક બ્રેડ કરી અને આપણે એને આ રીતે ત્રિકોણમાં ચપ્પાથી કટ કરીશું, એટલે આ રીતે થશે બે ભાગ. એ રીતે આપણે આ બધી બ્રેડ આ રીતે કાપી લઈશું. આ બ્રેડ આ રીતે કાપી હવે આપણે કોર્નફ્લોર ત્રણ ચાર ચમચી લીધો છે, એની અંદર આપણે પાણી રેડી અને આ પાતળી સ્લરી બનાવી છે. હવે આ બ્રેડની ઉપર જે આ માવો હતો બટાકાનો, બટાકાનો માવો આપણે આ બ્રેડને આ રીતે એની પર કોટિંગ કરીશું. ધીમે ધીમે આ રીતે બ્રેડને કવર કરી લઈશું. એ રીતે બધી બ્રેડને આપણે હાથની મદદથી આમ દબાવી આ રીતે બધા પીસ તૈયાર કરી દઈશું. આ રીતે તમે બનાવી અને બાળકોને લંચ બોક્સમાં નાના નાના પીસ કરી અને ભરી શકો છો. બાળકો માટે આ ખૂબ સરસ નાસ્તો છે. આ કોર્નફ્લોરની સ્લરી કરી છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો આરા લોટ, આરા લોટ ના હોય તો મેદાની પણ સ્લરી તમે બનાવી શકો છો. પછી આપણે આ ચમચીની મદદથી એની પર ધીમે ધીમે આ સ્લરી આ રીતે લગાવી દઈશું. પછી આ બીજો પણ પીસ એવી રીતે લઈશું, એટલે કોર્નફ્લોરનું કોટિંગ થઈ જશે. પછી આ સ્લરીને મિક્સ કરી અને આપણે એને આ રીતે ડીપ કરી લઈશું. અને પછી આ તેલ આપણે મૂક્યું છે, તેલ આવી ગયું છે, એની અંદર આ બટાકાનું જે પૂરણ છે એનો ભાગ નીચે જાય એ રીતે આપણે તળવા મૂકીશું. એ રીતે આ બીજો પીસ પણ કરીશું. એના પણ આ સ્લરીમાં બોળી અને આ રીતે અંદર મૂકવાનો છે. પછી એને ઝારાની મદદથી ધીમે ધીમે, બહુ ફાસ્ટ ગેસ નહીં રાખવાનું, મીડિયમ ગેસ ઉપર જ તળવાનું છે. બટાકાનો પૂરણ બાજુનો ભાગ બરોબર બ્રાઉન થઈ જાય એટલે આપણે બ્રેડને આ રીતે ઉથલાવી કરીશું.
આ રીતે બંને બાજુ એને બ્રાઉન કલરની બ્રેડ આપણે કરી દઈશું. એટલે થોડી બ્રાઉન કરીએ એટલે આપણે બ્રેડ ટોસ્ટ જેવી થઈ જાય. હવે ઉથલાવીશું, થોડો ગેસ ફાસ્ટ કરીશું. હવે આપણે આ ઉપર નીચે બે સાઈડે બ્રાઉન થઈ ગયું છે. આપણે હૈદરાબાદી ટોસ્ટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. આપણે હૈદરાબાદી ટોસ્ટ તળીને તૈયાર થઈ ગયા છે. હવે એનું ગાર્નિશ કરીશું. ગાર્નિશ માટે આપણે આ મીઠી ચટણી છે આંબલીની, એને ચમચીથી આ રીતે એની પર પાથરીશું. એ આપણે જરૂર મુજબ પાથરવાની છે કે જેવી તમને વધારે ઓછી લાગે. પછી આ તીખી ચટણી છે, એને પણ ચમચીની મદદથી આ રીતે એની પર મૂકીશું. પછી આ ઝીણી ડુંગળી સમારેલી છે, એને આ રીતે એની પર પાથરીશું. પછી આ ઝીણી સેવ છે એ નાખીશું. એની પર આપણે થોડા કોથમીર નાખીશું અને થોડો ચાટ મસાલો ટેસ્ટ માટે એની પર છંટકાવ કરીશું. અમારી હૈદરાબાદી ટોસ્ટની રેસીપી તૈયાર છે. તમારા બાળકોને ગમે, તમને ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.